હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. Sanjay Nayak Vlogsમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો અત્યારે વાગી ગયા છે સવારના 7. વીડિયો કન્ટિન્યુ કરી દીધો છે ને અત્યારે આપણે જવાનું છે અજમો કાપવા. જોઈ લો, દાંતરડા લઈ લીધા છે ને હવે જઈએ. થોડોક છે, બહુ તો નથી, એટલે જે કેટલું કપાય કેટલું નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે બતાવીશું ત્યાં સુધી. કારણ કે દેશમાંથી કાલે આપણે આવી ગયા હતા ને આજે અજમો કાપવાનું છે, વલિયારી કાપવાની છે થોડી ઘણી. હવે ક્યારે કાપવાની થાય એ તો નક્કી નથી કર્યું હજુ. કાપવા જેવી તો થઈ જશે, પણ અજમો પહેલાં કાપી લઈએ, પછી આપણે વડિયારી કાપવાની છે. તો અજમાનું જોઈએ બપોરે કેટલા સુધી કપાઈ જાય કે રહી જાય બપોરે સુધી કે આખો દી થાય, એ તો કાપીએ પછી ખબર પડે. કાપવાવાળા તમે બે જ જણ છે, બહુ નથી, થોડોક જ છે, એટલે લગભગ કાપી તો દેશું. તમને બતાવું છું અજમો. આ છે અજમો, બીજો ઓલી બાજુ છે, વચ્ચે એડા છે, એટલે કાપી દઈએ. બહુ તો નથી, એટલો બધો નથી. જોઈ લો, આ બાજુ પણ એડા છે. કંઈ નહીં, એક બાજુથી લઈ લઈએ, ઓલી બાજુથી, એટલે આ બાજુથી લઈ લઈએ, એટલે આ બાજુનો પહેલો કપાઈ જાય, પેલી બાજુ થોડો ઘણો રહી. કાપવાનું તો આ બાજુથી થશે, કેમ કે આમનો પડેલો હોય ને એટલે આ રીતનો, એટલે કાપી લઈએ. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો દોસ્તો. સો ફેમિલી, અજમો આટલો કપાઈ ગયો છે, જોઈ લો. અહીંયા પણ આટલો કપાઈ ગયો છે. ને અત્યારે તડકો બહુ પડે છે, ગરમી બહુ થાય છે, એટલે હવે જઈએ આપણે પાછા વાડીએ. હવે બહુ નથી કાપવાનું રહ્યું. આ એડા દેખાય એ બાજુ કાપવાનું રહ્યું છે, આ બાજુનું તો કાપી દીધું છે, જોઈ લો. ને આ બાજુ થોડું થોડું રહી ગયું છે, આ રહ્યું એટલું કાપવાનું છે. હવે બહુ તો નથી રહ્યું, પણ આજનો તડકો બહુ છે, ગરમી પણ બહુ લાગે છે.
એટલે હવે જતા રહીએ અને જમવાનું પણ બનાવવાનું છે. તો એ સુધી વીડિયો બન્યા રહીજો. એ અંદર આ જોઈ લો, આ રીતના એડા અંદર હતા, એડા બધામાં હતા, પણ શું કે એડા ભરી ગયા હતા એટલે અજમો નાખી દીધો હતો. આ બાજુ આટલો થોડો થોડો કાપવાનો હે, જોઈ લો, વધારે નથી, થોડો થોડો. તો વીડિયો બન્યા રહેજો. સો ફેમિલી, આપણે અજમો કાપી દીધો છે ને અત્યારે લગભગ 6:30 વાગી ગયા છે ને અજમો પણ પૂરો થઈ ગયો છે અને હવે બીજું કામ કરવાનું છે. પણ જોઈ લો, અજમો બધો કપાઈ ગયો છે. થોડોક રહી ગયો તો એ પૂરો થઈ ગયો છે હવે. એ હવે જઈએ ફરી પાછા કોયડીએ. અત્યારે ગામમાં જવાનું છે, નહીં તો ગામમાં જઈએ એટલે ગામમાં કાલે શું કરવાનું છે? કાલ તો લગભગ બીજું શું કરશું, વડિયારી કાપવાની છે, પણ જોઈએ કેવું કે શેઠને પૂછા કરી જોઈએ. કાપવા કહી તો પછી કાપી લઈશું, ચાલુ કરી દઈશું વાડવાનું સવારમાં. અજમો તો કારણ કે કપાઈ ગયો છે એટલે. તો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં, ત્યાં સુધી ગામમાં જઈ આવીએ.
ઢગલી દ્વાર છે.
સો ફેમિલી, આવી ગયા છે આપણે ગામમાંથી. જોઈ લો આ બધું ઠેલા લબાચા. ઓલી બેઠી છે પૂનમ, જોઈ લો. આપણે પણ ગુલ્ફી લાવ્યા છે, ખાઈ લઈએ. શું લા બરફ ના રોય મીઠું. તો દોસ્તો, આપણે ગયા હતા પાણી લેવા ને ગુલ્ફી લઈ આવ્યા. તો વીડિયો બની રહેજો, ત્યાં સુધી આપણે ગુલ્ફી ખાઈ લઈએ.
પાણી.
પેલી બીજી દવા લાગે હે ને?
મીઠી મીઠી.
આ કાગળીમાં નાખજો.
તો દોસ્તો, આપણે ગુલ્ફી ખાઈ લીધી છે અને અત્યારે જોઈ લો, સૂર્યદેવ પણ ઉડી ગયો છે. હવે કરશું કંઈક કરીએ, હવે શાક બાક ચીરીએ, રાંધવાનું કરીશું દોસ્તો. અને હા દોસ્તો, આજનો વીડિયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, બેલ આઇકોન કરી લેના. અને આજનો વીડિયો અહીંયા સુધી, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય જોહર, જય આદિવાસી.